અરબી સમુદ્રમાંથી આવી રહ્યો છે ભેજ, ગુજરાતના હવામાનનો મિજાજ કેવો રહેશે? મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી પાંચ દિવસના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. તો ચાલો જાણીએ આગામી પાંચ દિવસના હવામાનની માહિતી, સાથે સાથે આજના કૃષિ સમાચાર અને બજાર ભાવ પણ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતીઓ હવે ફેબ્રુઆરી મહિનામાં પણ ઠંડીની રાહ જોઈ રહ્યા હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. હાલ સવારે અને રાતે ઠંડી અનુભવાઈ રહી છે, પરંતુ બપોરે તો ગરમી જ વર્તાઈ રહી છે. ત્યારે આજે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. આગાહીમાં જણાવ્યું છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો માહિતી વિસ્તારથી જાણીએ, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આજે બુધવારની આગાહીની જો ચર્ચા કરીએ તો આગામી પાંચ દિવસ તાપમાનમાં મોટો કોઈ ફેરફાર થવાની શક્યતા નથી, પરંતુ તાપમાનની ટેન્ડન્સી ફોલોઈંગ રહેશે, એટલે તાપમાન ઓછું થઈ શકે છે. બે દિવસ બાદ તાપમાન એકથી બે ડિગ્રી ઘટવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ ઉત્તર પશ્ચિમ અને ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મોસમ વૈજ્ઞાનિકે એમ પણ જણાવ્યું છે કે અરબી સમુદ્રમાંથી ભેજ આવવાને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે.
તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સૂર્યની ઉત્તરાર્ધ તરફ ગતિ રહેતા દિવસનું તાપમાન વધી શકે છે અને ગરમીનો અનુભવ થશે. દસથી બાર ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, તેમજ ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરીએ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે. આ સાથે અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે સાત ફેબ્રુઆરીથી ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. રાતે, વહેલી સવારે અને સાંજ પડતા ઠંડીનો અહેસાસ થશે. ઉત્તર ગુજરાતના ભાગો, પાલનપુર, બનાસકાંઠા સહિતના ભાગોમાં લઘુત્તમ તાપમાન નવ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. મહેસાણાના ભાગોમાં પણ બાર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. હવે વાત કરીએ કેસર કેરીની. કેસર કેરીને શું થઈ ગયું? આ વર્ષે ઉનાળામાં આપણા સુધી પહોંચશે કે નહીં તેવું જોખમ ઊભું થયું છે. ગીર સોમનાથના તાલાલા, કોડીનાર અને ગીરગઢડા વિસ્તારમાં કેસર કેરીનો ગઢ ગણવામાં આવે છે. અહીંની કેસર કેરી દેશ વિદેશમાં વખણાય છે. કેરી ફળોની રાણી છે, એમાં પણ કેસર કેરીની તોલે કોઈ ન આવે. ગીર વિસ્તારના હજારો હેક્ટરમાં કેસરના બગીચાઓ આવેલા છે. સેંકડો ખેડૂતો આ કેસર કેરીની બાગાયત ખેતી પર નિર્ભર છે. પરંતુ ચાલુ વર્ષે ગીરની પ્રખ્યાત કેસર કેરી પર વાતાવરણની વિષમતાની અસર જોવા મળી રહી છે, જેના લીધે આંબા પર ફ્લાવરિંગ ખૂબ મોડું આવ્યું છે. મગિયો બંધાવવાના સમયે હજુ મોર ફૂટી રહ્યા છે. સામાન્ય રીતે ગીરની પ્રખ્યાત કેસર કેરીના આંબા પર ડિસેમ્બર મહિનામાં ફ્લાવરિંગ આવતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે કમોસમી વરસાદ અને સતત બદલાતા વાતાવરણના કારણે હજુ આંબા પર મોડું ફ્લાવરિંગ આવી રહ્યું છે. આથી ખેડૂતો અને કૃષિ નિષ્ણાતો કેસર કેરીમાં બગાડ જોઈ રહ્યા છે. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. કુદરતી નિયમ અનુસાર ડિસેમ્બરના મધ્યમાં આંબા પર ફ્લાવરિંગ આવવાનું શરૂ થઈ જવું જોઈએ, પરંતુ છેલ્લા કેટલાક વર્ષથી વાતાવરણની વિષમતાને કારણે કેસરના આંબામાં ક્યારેક વહેલું તો ક્યારેક મોડું ફ્લાવરિંગ આવે છે, જેને લઈને ખેડૂતો માટે અનેક સમસ્યા સર્જાય છે. કેસર પકવતા બાગાયતી ખેડૂતો પણ સતત ચિંતિત રહે છે. ચાલુ વર્ષે આંબામાં આવરણ આવવાનું હજુ શરૂ થયું છે. ઘણા બગીચાઓમાં તો હજુ આંબા ફૂટ્યા પણ નથી, તો બહુ જૂજ આંબાઓમાં ઝાડ પર મગિયો બંધાયો છે. નાની નાની ખાખડી દેખાઈ રહી છે. કેસર કેરીના આંબાઓ ફળાઉ ત્યારે જ બને જ્યારે વાતાવરણ અનુકૂળ રહે. હાલમાં વાતાવરણની વિષમતા આંબાને નડી રહી છે. કેસરનો આંબો એ નાજુક અને નમણી જાતનું વૃક્ષ છે. ફ્લાવરિંગ માટે શરૂઆતમાં સારી એવી ઠંડી જોઈએ અને મગિયો બંધાવવા માટે ગરમી જોઈએ, જે સમય અનુસાર ઠંડી ગરમી ન પડતા આંબામાં રોગ જીવાતે દેખા દીધા છે. ઘણા ખરા આંબામાં મોર ફૂટવાની પ્રક્રિયા હજુ ચાલુ છે, જેને કારણે કેસર કેરી મોડી થશે. મોટે ભાગે માર્ચ મહિનામાં કેરી બજારમાં આવી જતી હોય છે, જે આ વખતે એપ્રિલમાં આવે તેવી સંભાવના સેવાઈ રહી છે. જો વરસાદ વહેલો આવી જાય તો કેસર કેરીમાં બગાડ વધી જશે તેવી ભીતિ ખેડૂતો પણ સેવી રહ્યા છે. વિષમ હવામાનને કારણે ગીરમાં ડબલ ઋતુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે છેલ્લા પાંચેક વર્ષથી કેસરના ઉત્પાદનમાં ઉત્તરોત્તર ઘટાડો થતો રહ્યો છે. વર્તમાન સમયમાં આંબા પર સમયસર ફ્લાવરિંગ ન આવતા પાછળ માવઠું જવાબદાર છે.
શિયાળો પૂર્ણતઃ થઈ ચૂક્યો હોવા છતાં પણ કેસરના પાકને અનુકૂળ ઠંડી મળી નથી. વાતાવરણમાં હજુ ગરમી દેખાઈ રહી છે. આના કારણે આંબામાં ધનેડા જેવી જીવાત, જેને થ્રિપ્સ કહેવામાં આવે છે, તેણે માથું ઉંચક્યું છે. આથી ખેડૂતોમાં ફરી ચિંતા વ્યાપી છે. કેસર કેરીમાં બગાડની ચિંતાએ ખેડૂતોની ઊંઘ ઉડાડી દીધી છે. ગીરમાં પાકતી વિશ્વ વિખ્યાત કેસર કેરીની વાત કરીએ તો કેસર કેરીનું ઉત્પાદન છેલ્લા છ થી સાત વર્ષથી ક્રમશઃ ઘટી રહ્યું છે. વિષમ વાતાવરણ સામે નાજુક કેસર ઝીંક ઝીલી શકતી નથી. આથી કેરીના બગીચાઓ ધરાવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. કેરીના પાકને જાણે હવામાનનું ગ્રહણ લાગ્યું હોય તેમ સતત કેરીનો પાક ઘટી રહ્યો છે. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે કેસરમાં બગાડની સંભાવનાઓ વધી છે. કેસર બજારમાં આવતા થોડા સમયમાં જો વરસાદ આંબી જાય તો આંબા પર રહેલી કેરીમાં બગાડ તુરંત શરૂ થઈ જાય, જેથી કેરીના સારા ભાવ ખેડૂતોને ન મળે. આમ વિષમ વાતાવરણનો બેવડો માર ખેડૂતોને સહન કરવો તેવી સ્થિતિ હાલ નિર્માણ પામી રહી છે. હવે નજર કરીએ આજના ખાસ બજાર ભાવો પર. હાપા યાર્ડમાં લસણ અને જીરુના ભાવ સારા, કપાસની વધુ આવક નોંધાઈ. હાપા માર્કેટિંગ યાર્ડમાં ત્રીસ હજાર કરતાં વધુ મણ વિવિધ જણસીની આવક થઈ હતી. યાર્ડમાં કપાસની સૌથી વધુ આવક થઈ હતી, તેમજ લસણ અને જીરુના ભાવ વધુ મળ્યા હતા. બે દિવસ યાર્ડ બંધ રહ્યા બાદ ફરી યાર્ડ ધમધમતું થયું છે. જામનગર હાપા માર્કેટ યાર્ડના ડાયરેક્ટરની ચૂંટણીને લઈને હાપા યાર્ડ બે દિવસ બંધ રહ્યું હતું. હવે ચૂંટણી સંપન્ન થયા બાદ ફરી જામનગરનું હાપા માર્કેટ યાર્ડ ધમધમતું થયું છે, જેને લઈને ખેડૂતો પોતાની જણસી વેચવા માટે દોડી આવ્યા હતા. હાપા યાર્ડમાં ત્રીસ હજાર કરતાં વધુ મણ જણસીઓ ઠલવાઈ હતી, જેમાં સૌથી વધુ કપાસનો જથ્થો ઠલવાયો હતો. ખેડૂતોને સૌથી વધુ લસણ અને જીરુના ભાવ મળ્યા હતા. તો ચાલો જાણીએ ભાવ શું હતા. જામનગરના યાર્ડમાં સાતસો સત્યાસી ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા હતા. કપાસ, મગફળી સહિત ત્રીસ હજાર પાંચસો ચોસઠ મણ જણસી ઠલવાઈ હતી, જેમાં કપાસની જંગી આવક થઈ હતી. અગિયાર હજાર પચીસ મણ કપાસની આવક થઈ હતી. કપાસના ભાવ નવસો રૂપિયાથી લઈને એક હજાર ચારસો પંચાણું રૂપિયા બોલાયા હતા. જીરુના ભાવમાં થોડો સુધારો આવ્યો છે. જીરુના ભાવ ત્રણ હજાર આઠસો પચાસથી લઈને છ હજાર ત્રણસો પચાસ રૂપિયા બોલાયા હતા. લસણના સૌથી વધુ ભાવ બોલાયા હતા, જેમાં પચીસો રૂપિયાથી લઈને છ હજાર ચારસો રૂપિયા ભાવે લસણના સોદા પડ્યા હતા. એક વાત જોઈએ તો લસણ જીરું કરતાં અત્યારે ઓલ ઓવર હાઈ ચાલી રહ્યું છે. જામનગર પંથકનો અજમો એ રાજ્યભરમાં પ્રખ્યાત હોવાથી જામનગર હાપા યાર્ડમાં અજમાના સારા એવા ભાવ મળે છે, જેને લઈને ખેડૂતો અજમો વેચવા માટે જામનગર યાર્ડને પસંદ કરે છે. ત્યારે ચાર હજાર બસો આડત્રીસ મણ અજમો જામનગર યાર્ડમાં ઠલવાયો હતો અને ભાવ બાવીસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર નવસો નેવું રૂપિયા જેવા રહ્યા હતા. બીજી બાજુ સૂકા મરચાના પણ ખેડૂતોને પ્રમાણમાં સારા ભાવ મળી રહ્યા છે. બારસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો પાંચ રૂપિયા ભાવે મરચાં વેચાયા હતા. ડુંગળીના ભાવ ચાલીસ રૂપિયાથી લઈને ત્રણસો પિસ્તાલીસ રૂપિયા રહ્યા હતા. બે હજાર ચારસો ત્રેપનમાં ડુંગળીની હાપા યાર્ડમાં આવક થઈ હતી. તેમજ મગફળીના ભાવ ઘટતા હવે આવક પણ ઘટી રહી છે.
એક હજાર પચાસ રૂપિયાથી લઈને બારસો પંચ્યાસી રૂપિયાના ભાવે મગફળીના સોદા પડ્યા હતા. હાપા યાર્ડમાં બે હજાર પાંચસો તેતાલીસ મગફળીની મણ જે છે તે મગફળી ઠલવાઈ હતી. તેમજ એરંડાના ભાવ એક હજાર સત્યાસી રૂપિયા, રાયડાનો ભાવ આઠસો રૂપિયાથી લઈને નવસો રૂપિયા અને રાઈના ભાવ અગિયારસોથી લઈને તેરસો પચાસ રૂપિયા સુધીના રહ્યા હતા. હવે વાત કરીએ તલોદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની. મગફળી ચોવીસ નંબર અગિયારસોથી તેરસો પચાસ, એરંડા એક હજાર નેવ્યાસીથી અગિયારસો પાંત્રીસ, રાઈ છસો ચોર્યાસીથી આઠસો એકોતેર, ઘઉં ચારસો નેવુંથી પાંચસો એકત્રીસ, બાજરો ચારસો છત્રીસથી પાંચસો છત્રીસ, ગુવાર નવસોથી નવસો એંસી. આ તલોદ માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ હતા. ત્યારબાદ હિંમતનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો હિંમતનગરમાં કપાસના બારસો તેત્રીસથી ચૌદસો એકાવન, મગફળી જાડી અગિયારસોથી ચૌદસો પચાસ, એરંડા અગિયારસોથી અગિયારસો આડત્રીસ, રાયડો છસોથી સાતસો અગિયાર, ઘઉં ચારસો એંસીથી છસો બે, બાજરો ચારસોથી ચારસો બાસઠ, મકાઈ ચારસો પાંચથી ચારસો પાંસઠ, ગુવાર નવસોથી નવસો છન્નું, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચાસ. ત્યારબાદ વાત કરીએ ખેડબ્રહ્મા માર્કેટિંગ યાર્ડની. કપાસ બારસો પચાસથી ચૌદસો પચાસ, મગફળી અગિયારસો ત્રીસથી બારસો પચાસ, ઘઉં પાંચસો દસથી પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા પાંચસો વીસથી પાંચસો સાઠ, ઘઉં પાંચસો પંદરથી પાંચસો એકતાલીસ, મકાઈ ચારસો ચાલીસથી ચારસો સાઠ, એરંડા અગિયારસોથી એક હજાર એકસો અગિયાર, રાયડો સાતસોથી આઠસો વીસ, તુવેર સફેદ સોળસો પચાસથી અઢારસો પચાસ, સોયાબીન આઠસો પચાસથી આઠસો એંસી. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.